Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિજયનગર કાલવણ ગામે આદિવાસી પ્રજાએ જમીન કબજાની બાબતે વનખાતા કર્મચારીઓ સાથે તણાવ થયો. અમારા રિપોર્ટર બાબુભાઈ ખરાડી ઝીંઝુડીએ મોકલેલ માહિતી અનુસાર સાબરકાંઠા જિલ્લાના વિજયનગર કાલવણ ગામે આદિવાસી અને વનખાતાના ફાળવણી કરવામાં આવેલ તથા ન ફાળવી આપેલ જમીન ઉપર આદિવાસી પ્રજાએ કબજો મેળવી ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે, પણ સરકાર નીતિ નિયમો સરકાર જાણે પણ વન ખાતાના કર્મચારીઓ વનીકરણ માટે તે જગ્યાએ ગયેલા અને વાત વાતમાં મારામારી થતા કેટલાક મહિલા આદિવાસીઓને દવાખાને ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર બાબુભાઈ સાથે રાજુભાઈ ગામેતી.
આજે એટલે કે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમે અહીંયા સરકારી હોસ્પિટલ ચોરીવાડમાં આવેલા છીએ. અમને એ રીતેના ખબર આપવામાં આવેલ કે જંગલ ખાતાએ એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે કાલવણના જે મહિલાઓ છે, ત્યાંના જે નાગરિકો છે, એમની સાથે એને જબરજસ્તી કરી અને એમને બહુ પરેશાન કર્યા છે. તો હોસ્પિટલની મુલાકાતે જ્યારે અમે આવ્યા છીએ ત્યારે અહીંયા એક પેશન્ટ મહિલા છે, અત્યારે બેભાન અવસ્થામાં છે અને એમને વાગેલું છે. એ બી અમે તમને બતાવવા માટે પ્રયત્ન કરીશું કે એમને ક્યાં ક્યાં વાગ્યું છે અને અત્યારે એમની મુલાકાત. બેન, તમારું શું નામ શું નામ છે તમારું? હા હા હા, એમનો ફોટો લો. અમારી સાથે કેમેરામેન છે, એ અત્યારે એમનો ફોટો લઈ અને અમે એમની કનેથી માહિતી લેવા માટે પ્રયત્ન કરીએ છીએ. શું નામ છે બેન? પરિસ્થિતિ બહુ ખરાબ અત્યારે જણાઈ રહી છે. શ્વાસ લેવામાં તકલીફ પડે છે, કંઈ પણ બની શકે એમ છે. એમનો હાથ છે એ છાતી પર જ રાખેલો છે, એ ભાગમાં જબરદસ્ત એમને ઈજા થઈ છે. એમનો હાથ છે એ કામ કરતો નથી. આવા સંજોગોમાં બેન, તમે જો બોલી શકો તો બોલો. તમે નથી બોલાતું? તમને ક્યાં માર માર્યો છે? અહીંયા છાતી પર માર્યો છે અને છાતી પર એમને જબરજસ્ત માર મારેલો છે, જેનાથી આ બેન અત્યારે she is feeling suffocation. અત્યારે કશું બી કંઈ થઈ શકે છે. એના માટે પૂર્ણ જવાબદારી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે લેવી પડે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે કાયદો હાથમાં લઈ અને એમની સાથે જે જબરજસ્તી કરી છે, જાદાતીય કર્યું છે, એ બરાબર નથી. હવે આમાં આ બેન અત્યારે બોલી શકતા નથી અને એમને જબરજસ્ત પીડા થઈ રહી છે. બેન, તમને પગે પણ ક્યાંક વાગેલું છે?
હમ હમ હમ.
હા, એ તમે એમના કોઈ છે એમના હસબન્ડ કે?
નહીં નહીં કરવું.
હા હા, ત્યાં. હા હા, એ કેટલેક વાગેલું છે તમે બતાવી શકો તો, જેથી કરીને અમે ફોટો પણ લઈ શકીએ. અને જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જબરદસ્તી તમારી સામે કરેલી છે એને અમે પબ્લિક વચ્ચે રાખી શકીએ. સરકાર સમક્ષ આ જ્યારે વિડીયો જશે ત્યારે એને બરાબર એને ધ્યાનમાં લેવામાં આવશે. બેન, એમને ક્યાં વાગેલું છે જરા બતાવો. તમે હાથ કરી અને અમારા કેમેરામેન છે, કોશિશ કરે છે કે એ ફોટો એમને લે. હા, આ આ આ છે, આ તો અમે બતાવી દીધું છે. પગે પણ ક્યાંક વાગ્યું છે,
પણ રહેવા દો.
તમારે વાગ્યું છે. એક બીજા બેન જે છે, આ આ આ જે છે, આ આ હે
એટલે એ શેક એટલે બધી ના બતાવાય. હા, થોડું બહુ નહીં બતાવતા.
નહીં, પણ એમને જે વાગેલું છે એ તો બતાવવું પડે. આ જે છે અહીંયા, આ તમે જોઈ શકો છો, લાકડીના ઘા છે, માથા પર વાગેલું છે અને આ ઢીમણું પણ અત્યારે અહીંયા દેખાઈ રહ્યું છે. એ રીતે આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ઘણી બધી એમની સામે ફોર્સ વાપર્યો છે, એના કારણે ઘાયલ થઈ ગયેલા છે. અને અહીંયા બીજા પણ મહિલાઓ છે, તો એ બાળકો સાથે અહીંયા આવેલા છે અને એમને પણ પરેશાન, હેરાન પરેશાન કર્યા છે. બેન, તમને કેમ વાગ્યું છે? એમને વાગ્યું છે. હા હા, આ બેનને તમે જોઈ શકો છો, આ ઢીમણા થઈ ગયેલા છે અને અહીંયા વાગેલું છે. બેન, તમારે શું કહેવું છે? આ કેટલા વાગે બન્યું?
કેટલા વાગે? સાડા દસ વાગે.
આઠેક વાગે બન્યું કે પછી નવ વાગે? દસેક વાગે બન્યું. અને જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આવ્યું હતું એ પોલીસને લઈને આવ્યું હતું?
પોલીસ હતી હાથે કે ખાલી ફોરેસ્ટ હતા?
ખાલી ફોરેસ્ટ.
ફોરેસ્ટર હતા.
હમ.
અને એ લોકોએ આ મહિલાઓને, તમે જે બધા સ્ત્રી વર્ગ છે એમને ભેગા કરીને માર્યા હતા, ઘસેડીને તમને લઈ ગયા હતા, ઘસેડી લઈ ગયા હતા અને કપડાએ ફાડી નાખ્યા છે. આ તમે જોઈ શકો છો, આ બેનના અહીંયા ચીથરે હાલ થઈ ગયેલા છે. આ કપડા આ જોઈ શકો છો, આ કપડા અને માથાના બાલ ખેંચી નાખ્યા હતા. તો હા, તો આ બરાબર નથી.
હા, આવ્યા આવ્યા પછી પાછા પાછળથી ઘરે લઈ ગયા હતા.
અને એમના હસબન્ડ બી તમારા પત્ની છે?
એ પછી આવ.
એ પેલા
હા હા હા. તમારું શું નામ? ઇન્દુબેન છે. ઇન્દુબેનના એમના પતિ પણ અહીંયા હાજર છે. તો સાહેબ, આ કેટલાક વાગે બન્યું?
હા, સવારમાં દસ વાગે બને.
ખાલી બોલો, જાહેર બોલો તમે.
હમ હા, હું પકડી રાખું, બોલો.
સવારમાં દસ વાગે આ બન્યું હતું.
બન્યું હતું.
હા, ઢોર મારા ગરદાપાટું મારતા હતા.
અને ઢોર માર મારતા હોય રીતે આ ગળદાપાટું. હા હા, તો આ બરાબર નથી. તમારે કોણ અહીંયા દાખલ કરેલા છે? તમારા ઘરવાળા છે કે તમારા બેન છે કે તમે પાડોશી?
ના ના, હું સામાજિક એક કાર્યકર તરીકે છું.
સામાજિક કાર્ય. શું નામ છે તમારું?
હા, ભગોરા સુરેશભાઈ, વીરેશ્વરના છું.
વીરેશ્વરના છો.
હા, તો જંગલ ખાતાને એવો કોઈ અધિકાર નથી કે એ કોઈના ઉપર પ્રેશરથી મારી શકે કે એ રીતે.
હા, મારી શકે. હા હા હા,
તો એને કાર્યવાહી કરવી હોય તો કાયદેસર રીતે કરી શકે, લેવાની કોઈ એવી સત્તા નથી એને.
કાયદેસર કરે, એમને કાયદો હાથમાં લઈ અને હા હા હા, નહીં નહીં, સારી વાત છે. આ એક સામાજિક કાર્યકર છે અને એમે એમને જે કંઈ અભિપ્રાય આપ્યો છે બિલકુલ સારો અભિપ્રાય છે અને સચોટ અભિપ્રાય છે.
પોલીસ ડિપાર્ટમેન્ટ પણ આ રીતે માર મારી શકતી નથી, એમને કાયદેસર કામ કરવાનું હોય છે.
નથી. હા,
ડિપાર્ટમેન્ટ ઓફ ફોરેસ્ટ જે છે એમને બી અરે એરેસ્ટ કરવા માટેના એમને પાવર છે, પણ આ રીતે મારામારી કરવાનું, કપડાં ફાડી નાખી અને આ રીતે એમને જેને કહેવામાં આવે છે જબરદસ્તી કરવી સારું નથી. તમારે કંઈ કહેવું છે? તમે સામાજિક કાર્યકર છો કે પાડોશી છો?
ના, છોકરા છે,
તમારા કોઈ અહીંયા દાખલ થયેલા છે?
છોકરા છે.
પાડોશી છો. તો અહીંયા તમે જોઈ શકો છો છ બહેનો છે, છ એ છ બહેનો અત્યારે અહીંયા ગંભીર રીતે ઘાયલ થઈ ગયેલી છે.
પેલા એક ખુરશીમાં ત્યાં
અહીંયા અમે ડૉક્ટર સાહેબનો કોન્ટેક્ટ કર્યો તો ડૉક્ટર સાહેબને કહેવું છે કે એમની જે કંઈ ટ્રીટમેન્ટ આપવાની હતી આપેલી છે અને આ એક બેન એવા છે, એમનો ફોટો તમે જોઈ શકો છો.
ત્યાં
પરિસ્થિતિ બહુ કાબુ બહાર છે, ક્યારે શું થશે કશું કંઈ કહેવાય નહીં. એટલી બધી આ લોકોએ જબરજસ્તી મહિલાઓ સામે કરી છે જે સારું નહીં ગણાય. અને બેન, તમે કંઈ બે શબ્દ બોલી શકશો? નહીં બોલી શકે, એટલા ઘાયલ થઈ ગયેલા છે. તો આ છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જે જબરજસ્તી કરી અને ખેડૂતોમાં એક પ્રકારનો આ જે ભયાવક જેને કહેવામાં આવે છે આ વાતાવરણ ઊભું કરવાનું, કોઈ વચ્ચે સાથે એવા કોઈ સામાજિક કાર્યકર કે સરપંચને વચ્ચે રાખી અને આ એમને એપ્રોચ કર્યો હોત તો આ રીતે એનું પરિણામ આવી નહીં શક્યું હોત, આ રીતે મહિલાઓને રંજાડ નહીં કરી શક્યા હોત. અહીંના જે સ્થાનિક કાર્યકરો છે વિચારી રહ્યા છે કે પોલીસ સ્ટેશને જઈ અને એફઆઈઆર કરીએ, એટ્રોસિટી થતી હોય તો એના પણ અમે પગલાં લઈએ એવું એમને કહેવાનું થાય છે. મારી સાથે મહેન્દ્રભાઈ પરમાર છે કે જેઓ અત્યારે એક કેમેરામેનનું કામ કરી રહ્યા છે અને આ અત્યારે અમે વિડીયો લઈ રહ્યા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.